DNTV, a leading local news channel of Vadodara.
Bharuch જિલ્લાના નેત્રંગ તાલુકાના થવા ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ નેત્રંગ ખાતે આવેલ એકલવ્ય વિદ્યાલયમાં શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 જેટલા અલગ અલગ નિષ્ણાંત ડોક્ટરોએ સેવા આપી તો આસપાસના ગામોના 1800થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં ECG, X-ray, lab, medical shop જેવી તમામ સુવિધાઓ સાથે એક દિવસ માટે મિની મોદી હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી. જે દર્દીઓને ઓપરેશનની જરૂર છે તેમને અંકલેશ્વર ખાતે મફત સારવાર કરવામાં આવશે. કેમ્પના દિવસે જ મેડિકલ ઇમરજન્સી છે એવા 3 દર્દીઓને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. મેડિકલ કેમ્પનો લાભ લેનાર તમામ દર્દીઓને ફૂડ પેકેટ આપવામાં આવ્યા. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખભાઈ વસાવા, શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના trustee Kamleshbhai Udani, Kiranbhai Modi, general manager doctor Ninad Jhala, doctor Atmi Deliwala, Jayaben Modi hospital medical superintendent, થવાના પ્રમુખ યોગેશભાઈ જોશી, મંત્રી માનસી માંગરોલા, આચાર્ય પ્રવીણભાઈ પટેલ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદે પણ મેગા મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો.
અને આજના શિબિર માટે શુભાશીષ મા સરસ્વતી પાસેથી મેળવીએ તો રજૂ થાય. જયાબેન મોદી હોસ્પિટલના ટ્રસ્ટી છે, એમના સાથ સહયોગ અને ઉમદા પ્રયોગથી આ વિસ્તારમાં આરોગ્ય ક્ષેત્રે ઉત્તમ જનરલ મેનેજર શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના છે. એમના સ્વાગત માટે હું અમારા બીએડ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર કૌશલભાઈ પારેખ, જે જયાબેન મોદી હોસ્પિટલમાં પણ એક વિશેષ મુદ્દા સાથે કામ કરી રહ્યા છે અને આનાથી વિશેષ સમાજની આરોગ્યની સેવા ન હોઈ શકે. લઈએ એમના થકી જ આ આજનો કાર્યક્રમ, આજનો શિબિર સંભવ થયો છે, ત્યારે સ્વાગત કરું છું. કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે સાથે સાથે જયાબેન મોદી હોસ્પિટલના ટ્રસ્ટી
અમરતભાઈ, શ્વાસ રોકી રાખવાનો છે તમારે.
જ્યારે અમે લોકો અહીંયા આવ્યા, થવાની ભૂમિ પર પગ મૂક્યો અને જે
હું જ્યારે બોલું ત્યારે શ્વાસ રોકજો, થોડું ઉપર રાખો.
ખુલ્લો મૂકવા માટે આપણે જઈ રહ્યા છીએ, આજના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત.
પ્રસંગે હું એટલું જ કહીશ કે કેમ્પમાં જે દર્દી આવ્યા છે તે આપણા
છે ત્યારે અમારા એમએસડબલ્યુ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર વિનોદભાઈ સોનવણે શાલ ઓઢાડી, ચરખો આપી આજના કાર્યક્રમમાં એમનું આપણે સ્વાગત કરી રહ્યા છીએ. સાહેબ, આપનું સ્વાગત છે, અભિવાદન છે. ઓ સાથે સાથે કિરણભાઈ મોદી સાહેબનો આજે
થવા ગામમાં આપણે એક મલ્ટી સ્પેશિયાલિટી મેગા કેમ્પ કર્યો છે, જેમાં જે એકલવ્ય સાધના વિદ્યાલય છે થવા ગામની, એ લોકેશન ઉપર આપણે અત્યારે બધા જ ડૉક્ટર્સની ટીમ, નર્સિંગની ટીમ, સ્કૂલની ટીમ, પ્રિન્સિપલ્સ અને સાથે ચીફ ગેસ્ટ મનસુખભાઈ વસાવા, મનસુખભાઈ માંગરોલિયા અને યોગેશભાઈ જોશીના સહયોગથી આ કેમ્પ થઈ રહ્યો છે. અત્યાર સુધી આ 10:30 વાગ્યા સુધીમાં 1300-1500 લાભાર્થીઓએ લાભ ઓલરેડી લઈ લીધો છે અને હજુ આ કેમ્પ 2 કલાક ચાલુ રહેશે. કેમ્પમાં બધા જ રોગોનું નિદાન કરવામાં આવશે. એના સાથે લેબોરેટરી એટલે કે બ્લડ ટેસ્ટનું ઇન્વેસ્ટિગેશન બી સાથે અહીંયા જ બ્લડ કલેક્શન કરવામાં આવશે. સાથે સાથે એક્સરે અને ઇસીજીની પણ સુવિધા છે. જે કેમ્પના ડાયગ્નોસ થયેલા પેશન્ટ છે કે જેમને ફર્ધર મેનેજમેન્ટની જરૂર છે, હોસ્પિટલમાં આગળ ટ્રીટમેન્ટની જરૂર છે, એ બધા જ પેશન્ટને ફ્રી સારવાર પણ હોસ્પિટલ તરફથી કરવામાં આવશે. હોસ્પિટલ તરફથી એમના માટે એમ્બ્યુલન્સની સુવિધા પૂરી પાડવામાં આવશે, જેના લીધે એમને અહીંયાથી ટ્રાવેલ પણ ઇઝીલી થઈ શકે. અને આ કેમ્પને આટલી સારી રીતે સફળ બનાવવા માટે હોસ્પિટલના તંત્રીગણ ટ્રસ્ટી શ્રી કમલેશ ઉદાની સર, પ્લસ જે કેમ્પને ફાઇનાન્શિયલી સપોર્ટ કરવા માટે કિરણ મોદી સર, રિદ્ધિ ફાર્માના ઓનર, એની સાથે દશરથ સર, સુનિલ નાહાર સર અને એસબી મોદી સરે લાભ આપ્યો છે, તો એમના હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી જ રીતે હોસ્પિટલ અને સંસ્થાના સહયોગથી આગળ કેમ્પ થતા રહે તેના સાથે વિરામ. Thank you.
ગ્રામ નિર્માણ કેળવણી મંડળ થવા આજે આ કેમ્પસની અંદર શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર દ્વારા જે મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો છે તે માટે સમગ્ર ટીમને અને સૌથી વિશેષ જો કહું તો મારા તો ગુરુ જેવા કહેવાય એવા શ્રી કમલેશભાઈ ઉદાણી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારી સંસ્થા, અમે એક સૂત્રને યાદ કરીએ, શરીર શા માટે? તો કે ભાઈ, સેવા માટે શરીર.
એટલે આજના આ પ્રસંગે હું એક નાની વાત એટલી કરું કે રવિશંકર મહારાજ, જો મુઠ્ઠી ઉંચેરો માનવી, એક હોસ્પિટલના ઉદ્ઘાટનમાં ગયા બેન, તો એમને ઉદ્ઘાટનમાં એવું કીધું કે આ દવાખાનું કાયમ બંધ રહે. એટલે પેલા કે તમે ઉદ્ઘાટનમાં આવ્યા છો, આશીર્વાદ આપવા જોઈએ કે બહુ સારું ચાલે. એટલે તે દિવસે મેં વાંચ્યા પછી મને લાગ્યું કે રવિશંકર મહારાજ ખોટા હતા, પણ પછી બહુ મનોમંથન કર્યા પછી એવું લાગ્યું મને કે ના, એ બહુ સાચા હતા. કોઈ દવાખાનાને એવા આશીર્વાદ ન અપાય કે તારું દવાખાનું બહુ સારું ચાલે. પણ આજે આ કેમ્પને અમારી શુભેચ્છા એવી આપું છું કે જયાબેન મોદીના સ્ટાફ તરફથી જે કંઈ દર્દીઓની તપાસ થાય છે, નિદાન થાય છે, એ તમામ દર્દીઓ અહીંયાથી સંતોષ લઈને જાય. એમના પ્રાથમિક સંતોષ થવો જોઈએ કે અમારું નિદાન થયું ને મને સારું થશે. એવી આજની આ નિમિત્તે અમે ગ્રામ નિર્માણ કેળવણી મંડળ સમગ્ર પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને અમોને તક આપી કેમ્પ કરવાની એ પણ અમારું અહોભાગ્ય સમજીએ છીએ. ઉદાણી સાહેબ સાથે બહુ જૂનો સંબંધ છે અને એમના કામથી હું પરિચિત, અને ઉદાણી સાહેબના એક મિત્ર દીપકભાઈ ભીમાણી સાહેબ, જે અમારા મુંબઈના વેલ વિશર્સ છે, એમનો ખાસ આગ્રહ હતો કે યોગેશભાઈ એકવાર ઉદાણી સાહેબને તમે બોલાવો. ઘણી વખત એમને કીધું, પણ આજે એ પ્રસંગે આવ્યા છે. ફરીથી સમગ્ર જયાબેન મોદી પરિવારનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને અમારા સંસ્થા વતી કદાચ કોઈ તકલીફ ઊભી થઈ હોય, કોઈ ક્ષતિ હોય, તો તે બદલ સંસ્થા પરિવાર વતી હું ક્ષમા પણ માગું છું. અસ્તુ.